Hey everyone, welcome back to my mini vlog. તો આજે સવાર સવારમાં સરસ મજાની પહેલાં તો તૈયાર થઈ ગઈ છું, કારણ કે અત્યારે જવાનું છે આપણે બધાએ મમ્મીને ઓફિસે મૂકવા માટે. તો ચલો, તો હું નીચે આવી ગઈ અને નીચે આવી અને આમ જો આ બંને જણા તો પહેલાં મારા કરતાં પહેલાં એમ અમારા રથ ઉપર બેસી ગયા અને પછી મારો પણ વારો આવી ગયો. એટલે મયંકે મને પણ અહીંયા પહેલાં તો એમનો તાજ મને હાથમાં આપી દીધો કે લે, આ પકડી અને બેસી જા. પછી ફાઇનલી હું અને મમ્મીને અમે બધા જ અમારો રથ લઈ અને નીકળી ગયા મમ્મીને ઓફિસે મૂકવા માટે. અને જો કેટલું સરસ મજાનું એવું વાતાવરણ છે, ઠંડો ઠંડો પવન અને સાથે સાથે વરસાદ. તો એની સાથે અમે બધા જ વાતચીત કરતાં કરતાં આગળ નીકળી ગયા. રસ્તામાં આ લોકો પણ એમના બ્રેકફાસ્ટની વેઇટ કરી રહ્યા હતા, એટલે મમ્મી પણ જ્યારે ઓફિસે જાય ત્યારે એ લોકોને પણ એમનો બ્રેકફાસ્ટ આપતા જ જાય. અને આ લોકો પણ સરસ મજાને સાથે મળી અને બ્રેકફાસ્ટ કરી રહ્યા હતા અને એ લોકોને જોઈને મને ખૂબ જ મજા આવતી હતી. અને ત્યાં જ મયંકે પણ મારી પાસે જે તાજ હતો એ એમણે લઈ લીધો કે લાવ, મારો તાજ છે, મને આપી દે. એટલે પછી એમણે પણ એમનો તાજ પહેરવાનું કામ કર્યું અને અમે અમારો રથ લઈને નીકળી ગયા ઓફિસે જવા માટે.
શાબાશ બેટા.
થોડીક વાર થઈ ત્યાં અમે મમ્મીને પણ ઓફિસે મૂકી દીધા અને મમ્મી પણ આપણને ટાટા બાય બાય કહી અને નીકળી ગયા ઓફિસે. હવે આપણે મમ્મીને ઓફિસે મૂકવા આવ્યા હોય અને આપણી ફેવરેટ જગ્યાએ નાસ્તો કરવા ન જઈએ એવું બને ખરા? તો ફાઇનલી અમે બધા જ આવી ગયા હતા ગરમા ગરમ ઘૂઘરાનો નાસ્તો કરવા માટે. તો મયંક પણ અહીંયા વેઇટ કરી રહ્યા હતા કે નાસ્તાની ડીશ ક્યારે તૈયાર થાય. તો ફાઇનલી આપણો નાસ્તો તૈયાર થઈ ગયો, તો ડીશ તૈયાર થઈ ગઈ. એટલે હું પણ ડીશ લઈ આવી. પહેલાં તો હું મારી ડીશ લઈ આવી અને ગરમા ગરમ ઘૂઘરાની મોજ માણી લીધી. અને પછી એક ડીશથી તો શું થાય, એટલે મયંક પાછા વેઇટિંગમાં લાગી ગયા કે આપણે ગરમા ગરમ બીજી ડીશ લઈ આવીએ. અને આમ જો કેટલી લાંબી લાઈન છે, કેટલા બધા વેઇટિંગમાં છે. હવે આ લોકોને પણ મારી જેમ ઘૂઘરા બહુ જ ભાવતા લાગે છે. અને પછી અહીંયા દ્વિજનો પણ અહીંયા બ્રેકફાસ્ટ ચાલુ જ હતો, એને પણ ઘૂઘરા મારી જેમ બહુ જ ભાવે. એટલે એનો તો નાસ્તો તૈયાર હતો અને અમે ત્રણેય જણા પાછા બીજી ડીશની વેઇટ કરતા હતા કે મયંક અમારા માટે ક્યારે લઈને આવે.
रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं
ફાઇનલી મયંક થોડીક વાર થઈ ત્યાં મયંક પણ ડીશ લઈને આવી ગયા. એટલે અમે બધાએ જ બબે ડીશ ઘૂઘરાની ખાઈ અને ગરમા ગરમ નાસ્તો કરીને મોજ માણી લીધી. હવે આ લોકોને પણ બહુ જ મજા આવી ગઈ. ગરમા ગરમ ઘૂઘરા કોને ભાવે છે કોમેન્ટ કરજો. અને તો ફાઇનલી આપણો નાસ્તો થઈ ગયો એટલે અમે અમારો રથ લઈને નીકળી ગયા ઘરે જવા માટે. ના રે ના, આપણે જે કામ માટે આવ્યા છે એ કામ માટે જવાનું છે. ફાઇનલી અમે લોકો પહોંચી ગયા હતા માહી એન્ટરપ્રાઇઝમાં અને અહીંયા અમારે લેવાની છે મારા માટે સરસ મજાની એવી એક ગાડી. તો અમે લોકો પણ એની ઇન્ક્વાયરી કરવા માટે આવી ગયા હતા. પછી ફાઇનલી હું અને મયંક બંને જણા પહેલાં તો આવી ગયા ઓફિસમાં. ઓફિસમાં આવી અને મેનેજર સાથે આપણે ગાડીની ઇન્ફોર્મ થોડીક એવી ઇન્ફોર્મેશન લીધી કે કઈ ગાડી અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે છે. મયંક તો ઇન્ફોર્મેશન લેતા હતા, બટ હું તો ઠંડો ઠંડા પવનની એસીની મોજ માણતી હતી.
कौन है ये लोग?
અને આમ જો દ્વિજ દ્વિજને દ્રષ્ટિ બંને જણા અહીંયા એસીનો પવન ખાતા હતા.
कहां से आते हैं ये?
અને પછી અમે બધા બહાર આવી ગયા અને આવીને મયંક તો બેસી ગયા એમના રથ ઉપર. અને મેં એમને કીધું, મયંક ઊભા થાવ, ઊભા થાવ, આ આપણો રથ નથી, બીજાનો છે. એટલે એ પણ ઊભા થઈ ગયા. જોયું મારું કેટલું કેવું માને.
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर।
એટલે પછી બંને જણા બાપ દીકરો રથ ઉપરથી નીચે ઉતરી ગયા અને આ મેનેજરભાઈ પણ બેસી ગયા. એમ કહે કે મારો રથ છે, એટલે એ પણ બેસી ગયા અને અમને બધાને નવા નવા રથની ઇન્ફોર્મેશન આપી કે કયો રથ અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે છે.
बात तो सही है।
અને આ મારો દ્વિજ જો પાછળ બેઠો બેઠો પણ એ નવા નવા રથની અહીંયા યાત્રાઓ કરે. એમ કે, પપ્પા, મને નવો આ રથ અપાવો. પપ્પા કે, હા હા હો, હું તને રથ અપાવું. પછી આ મેનેજરે પણ આપણને નવી નવી બધી જ જે જે ગાડી નવી આવેલી હતી એ ટ્રેન્ડિંગનો આપણને ડેમો બતાવ્યો, ઇન્ફોર્મેશન આપી અને પછી આ ત્રણેય જણા પાછા બેસી ગયા આ રથ ઉપર. મેં એમને ના પાડી કે રથ આપણો નથી, ઊભા થાવ. તે કે કંઈ વાંધો નહીં, જોવામાં શું જાય છે. એટલે એ લોકો પણ અહીંયા એમ કે ગાડીને ટ્રાય લીધી, ગાડીને ટ્રાય કરતા હતા અને અહીંયા ત્રણેય આ બધી જ સેલમાં સેલ કરેલી બાઇક છે. હવે આ એક્ટિવા પણ સેલ થઈ ગયું છે ને આ ત્રણ આ ઇલેક્ટ્રિક બાઇક છે અને સાથે સાથે એક્ટિવા જે જૂનું આપણું મોડલ જ છે એ ક્યાંય કોઈ દિવસ જૂનું નથી થતું. અને અહીંયા બાઇક, અહીંયા અલગ અલગ પ્રકારની બધી જ ગાડીઓ હતી. પછી આપણે આ નવું જે મોડલ આવેલું છે એની આપણે ટ્રાય લઈ લીધી કે કેવી રીતે વર્ક કરે છે. મેં તો ચલાવીને જોયું, મને બહુ જ મજા આવી ગઈ. અને પછી પાર્ક કરતાં મને નથી ફાવતું એટલે મયંકે પણ ગાડી ઉપર બેસી અને ગાડીને સરસ મજાની એવી ગાડીમાં પાર્ક કરી લીધી. અને આ બધી જ સેલમાં આવેલી ગાડી હતી, એટલે બધી સરસ મજાના એવા ન્યૂ ન્યૂ મોડલ હતા. એટલે મને તો રથ બહુ જ ચલાવવાનો બહુ જ મજા આવી ગઈ, એટલે મેં તો મને બહુ જ ગમી ગઈ. હવે આ ગાડી અત્યારે ન્યૂ મોડલ હતું, જે તમને બધાને જ ખબર જ હશે. હવે તમે બધા વિચારતા હશો કે અત્યારે ગાડીનું શું કામ છે. વિચારો વિચારો, રવા દેવો, હું જ તમને કહી દઉં છું, કારણ કે મારી આવી રહી છે બર્થડે, એટલે મયંક મને અપાવે છે મસ્ત સરસ મજાની એવી ગાડી. તો અમે બધા જ ગાડી ફાઇનલ, હું અને મયંક બંને જણાએ ગાડી ફાઇનલ કરી લીધી અને ફાઇનલી પાછા આવી ગયા ઓફિસમાં. ઓફિસમાં આવી અને આપણે જે ગાડીનું આપણે જે ગાડી ફાઇનલ કરેલી હતી એ ગાડીનું આપણે વર્ક પેપર કરી અને ડાઉન પેમેન્ટ કરી લીધું અને ફાઇનલી આપણું ગાડીનું ડાઉન પેમેન્ટ થઈ ગયું અને ફાઇનલ ગાડી પણ ફાઇનલ થઈ ગઈ. હવે મેં જે ગાડી કઈ ગાડી લીધી છે એ તમે બધા જ ગેસ કરી લેજો, ઓકે?
अच्छा, ठीक है, समझ गया।
તો હવે જ્યાં સુધી ગેસ કરો છો ત્યાં સુધી અમે પહોંચી જઈએ ઘરે. હવે હું જ્યાં સુધી ઘરે પહોંચું છું ત્યાં સુધી તમે વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું આવતીકાલે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.